નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા. આપ સૌનું HIYANSH ACADEMY YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભણવાના છે ધોરણ સાત, વિષય ગણિત અને ચેપ્ટર નંબર સાત આપણે ભણતા હતા, જેનું નામ છે રાશિઓની તુલના. એમાં આપણે અભ્યાસ કરતા હતા સ્વાધ્યાય સાત પોઈન્ટ એક અને આજે ભણવાનું છે જેનું નામ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર. તો મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાન આપજો પરફેક્ટલી, જેથી કરી અને આપ સૌને વ્યવસ્થિત સારી રીતે સમજમાં આવે. ચાલો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર ચારની. મિત્રો, પ્રશ્ન નંબર ચારમાં એવું લખેલ છે શોધો. તો શું શોધવાનું છે કે બસો પચાસના પંદર ટકા. મિત્રો, પહેલાં એ યાદ રાખવાનું છે, નાનો મતલબ થાય ગુણાકાર. નાનો અર્થ શું થાય મિત્રો? આ નાનો અર્થ નાનો અર્થ થાય છે ગુણાકાર. તમને જે જગ્યાએ ના જોવા મળે એ જગ્યાએ તમારે નાની જગ્યાએ શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે. નાનો અર્થ શું થાય? ગુણાકાર. હવે અહીંયા જોઈએ પ્રશ્ન નંબર ચાર એ, બસો પચાસના પંદર ટકા. મિત્રો, બસો પચાસના પંદર ટકા એટલે નાનો મતલબ શું થાય છે કે ગુણાકાર થાય છે. ચાલો, બસો પચાસના નાનો મતલબ થાય ગુણાકાર અને પંદર ટકા. ચાલો, આના ટકા આપણને પૂછેલા છે, તો ટકા દૂર કરવા માટે આપણે શું કરીએ? ટકામાંથી અપૂર્ણાંકમાં જવા માટે, ટકા દૂર કરવા માટે આના છેદમાં આપણે કેટલા મૂકશું મિત્રો? સો મૂકશું. કેટલા મૂકશું? સો મૂકશું. પંદર ટકાના છેદમાં સો મૂકશું. બસો પચાસના નાની જગ્યાએ ગુણાકાર અને પંદર ટકાના, એટલે ટકાની નિશાની દૂર કરવા માટે આના આપણે પંદર ટકા કરવાના છે. ટકા શોધવા માટે હંમેશા છેદમાં સો મૂકવાના છે. ઓકે મિત્રો, હવે કંઈ જ નથી કરવાનું, માત્ર ને માત્ર છેદ ઉડાડવાના છે. ઉપર નીચે જે સમાન હોય એ ઉટાડી દેવાના. અહીંયા જો જીરો નીચે જીરો, તો જીરો જીરો ઉપર નીચે કેન્સલ થાય છે. હવે કઈ છેદ ઉડે છે મિત્રો? તો હા સાહેબ, ઉડે છે. આના ભાગ કરો એટલે સાહેબ પાંચ ગુણ્યા બે દસ થાય. સાહેબ, આના ભાગ કરો એટલે પાંચ ગુણ્યા ત્રણ પંદર થાય. હવે જુઓ છે, કોઈ અંશ અને છેદમાં કોઈ સમાન દેખાય છે? સાહેબ, અહીંયા પાંચ છે અને અહીંયા પણ પાંચ છે, તો પાંચ પાંચ કેન્સલ થાય.
ઓકે, અંશમાં કોણ વધેલું છે? તો કે પચીસ ગુણ્યા ત્રણ એટલે પચીસ તેરી પંચોતેર, પચીસ તેરી પંચોતેર. તો પંચોતેરના છેદમાં છેદમાં કેટલા વધેલા છે? તો કે બે. તો પંચોતેરના છેદમાં બે. મિત્રો પંચોતેર ભાંગ્યા બે કરી નાખો, પંચોતેર ભાંગ્યા બે. તો આપણે અહીંયા કરીએ પંચોતેર ભાંગ્યા બે કેટલા થાય? પંચોતેર ભાંગ્યા બે. ચલો બે ત્રણ છ, સાતમાંથી છ જાય તો એક, ભાગ ન ચાલે, એક શેષ વધી, બે મોટા છે, નીચેથી ઉપરથી ઉતારો નીચે પાંચ, બેનો ઘડિયો બોલો એટલે બા બે સત્તા ચૌદ, પંદરમાંથી ચૌદ જાય તો એક, હજી ભાગ ન હાલે, એક છે શેષ. તો આપણે અહીંયાથી જે જીરો છે એ નીચે ઉતરવાનો છે અને અહીંયા એક પોઈન્ટ મૂકવાનો છે, એટલે બે પંજા દસ, દસમાંથી દસ જાય તો જીરો. તો મિત્રો આપણો આનો ફાઇનલ આન્સર કેટલો આવશે? તો કે સાડત્રીસ પોઈન્ટ પાંચ. આનો જવાબ કેટલો આવશે? સાડત્રીસ પોઈન્ટ પાંચ. આ જવાબ આવ્યો બસો પચાસના પંદર ટકા એટલે કેટલો થશે? સાડત્રીસ પોઈન્ટ પાંચ. ખબર જ પડે છે મિત્રો? એક જ વસ્તુ કરવાની છે, નાની જગ્યાએ ગુણાકાર અને ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં સો, પછી ઉપર નીચે જે ઉડતું હોય એ ઉડાડી દેવાનું. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? એના જેવો બીજો દાખલો છે, થોડોક ડિફિકલ્ટ છે. અહીંયા તમને કીધું છે એક કલાકના એક ટકા, એટલે ઘણા વિદ્યાર્થીઓ એક ગુણ્યા એક કરી નાખશે, પણ એવું નથી વિદ્યાર્થી મિત્રો. જો આપણે સમજીએ, ધ્યાને રાખજો બધા વ્યવસ્થિત, બધાનું વ્યવસ્થિત ધ્યાન હોવું જોઈએ. ચલો અહીંયા ધ્યાન મિત્રો, એક કલાકના એક ટકા, તો એક કલાક એક કલાક બરાબર કેટલા થાય? તો કે સાઠ મિનિટ થાય, સાઠ મિનિટ થાય, હે કે નહીં? એક કલાક બરાબર સાઠ મિનિટ થાય, તો સાઠ મિનિટના એક ટકા કરવાના છે. એક કલાક એક કલાક એટલે સાઠ મિનિટ, તો સાઠ મિનિટના એક ટકો કેટલો થાય? તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક કલાક એટલે સાઠ મિનિટ, સાઠ મિનિટ ના છે એટલે ગુણાકાર અને એક ટકો છે એટલે એક, અને આ ટૂંકા દૂર કરવા માટે છેદમાં આપણે કેટલા મૂકશું વિદ્યાર્થી મિત્રો? સો મૂકશું. સમજાય છે? એક કલાકના સાઠ મિનિટ એટલે સાઠ ગુણ્યા એક, નાની જગ્યાએ ગુણાકાર, એક ટકા શોધવા છે, ટકામાંથી આપણે દૂર કરવા છે ટકાને, તો છેદમાં સો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, જીરો જીરો ઉપર નીચે કેન્સલ આઉટ થાય. સાહેબ હવે ભાગ પાડો છે તો ભાગ પાડો તો અહીંયા થાય પાંચ દુ દસ ને અહીંયા થાય ત્રણ ગુણ્યા બે. હવે જો ઉપર નીચે કંઈ સરખું હોય તો ઉડાડી દો. સાહેબ અહીંયા બે છે, નીચે પણ બે છે, ઉડી જાય. ઓકે, હવે અહીંયા જો અંશમાં જે વધ્યો હોય એનો ગુણાકાર, તો ત્રણ એકુ ત્રણ અને છેદમાં કોણ વધ્યું છે? પાંચ. તો આ તમારો જે જવાબ આવ્યો મિત્રો એ મિનિટમાં આપેલો છે. કેમાં આપેલો છે? મિનિટમાં. હવે આ જવાબને તમારે સેકન્ડમાં લાવવો હોય તો આપણને એ ખબર છે મિત્રો કે એક મિનિટ એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ, એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ. તો આને તમે સાઠ વડે ગુણી નાખો. આ જે અપૂર્ણાંક છે, અપૂર્ણાંકને તમે કેટલા વડે ગુણવાનો છે? તો કે અપૂર્ણાંકને સાહેબ સાઠ વડે ગુણી નાખો એટલે તમારો જવાબ આવશે. જો અહીંયા એક કલાકમાં એક કલાકમાં એક કલાકમાં સાઠ મિનિટ, એક કલાકમાં સાઠ મિનિટ તો ત્રણના છેદમાં પાંચ મિનિટ મિનિટમાં કેટલા? ચાલો જોઈએ, આ બેનો સામસામે ગુણાકાર થાય એટલે ત્રણના છેદમાં પાંચ ગુણ્યા સાઠ. ચલો વિદ્યાર્થી મિત્રો, ખાલી છેદ ઉડાડવાનો છે. સાહેબ અહીંયા ભાગ કરો એટલે બાર પંજા સાઠ. ઓકે, અને ભાગ કરો એટલે બાર પંજા સાઠ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પાંચ ઉપર છે, પાંચ નીચે પણ છે, તો પાંચ પાંચ કેન્સલ થાય અને બાર તેરી છત્રીસ. તો તમારો જવાબ કેટલો આવશે મિત્રો? છત્રીસ સેકન્ડ. છત્રીસ સેકન્ડ. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તમારો જવાબ કેટલો આવશે? છત્રીસ સેકન્ડ જવાબ આવશે. કંઈ કર્યું નથી, એક કલાક છે તો એક કલાકની સાઠ મિનિટ, તો એક કલાકની સાઠ મિનિટ હોય તો સાઠ નાના ગુણાકાર એકના એક ટકા દૂર કરવા માટે છેદમાં સો મૂક્યા, છેદ ઉટાડે એટલે મિનિટ આવશે ત્રણના છેદમાં પાંચ મિનિટ. તો એક કલાકમાં સાઠ મિનિટ તો ત્રણના છેદમાં પાંચ મિનિટે કેટલા? ત્રણના છેદમાં પાંચ ગુણ્યા સાઠ, છેદ ઉડાડો એટલે તમારો જવાબ કેટલો આવશે મિત્રો? છત્રીસ જવાબ આવશે, છત્રીસ સેકન્ડ. ઓકે, એના પછી છે પચીસોના વીસ ટકા. આ તો સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, જુઓ બધા ધ્યાન રાખજો. પચીસોના પચીસોના આ નાનો મતલબ થાય ગુણાકાર અને વીસ ટકા છે, ટકાને દૂર કરવો હોય તો છેદમાં કેટલા મૂકવાના મિત્રો? સો. ટકાને દૂર કરવા માટે છેદમાં સો મૂકી દઈએ. ચાલો ઉપર નીચે કે ઉડે છે સાહેબ, એક જીરો એક જીરો, આ એક જીરો, આ એક જીરો, જીરો જીરો ગયા. હવે કોણ બચેલું છે? તો કે પચીસ ગુણ્યા વીસ. તો પચીસ ગુણ્યા વીસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પચીસ દુ કેટલા થાય? તો કે પચીસ દુ છે ને સાહેબ પચાસ થાય, અને આ એક જીરો મૂકો એટલે આ જીરો. તો પચીસોના વીસ ટકા કેટલા થાય મિત્રો? કે પચીસોના વીસ ટકા સાહેબ પાંચસો થાય. આવડે છે વિદ્યાર્થી મિત્રો? સરસ. ચલો અહીંયા આના જેવો દાખલો છે, એક કિલોના પંચોતેર ટકા, એક કિલોના પંચોતેર ટકા છે. તો વિદ્યાર્થી મિત્રો આપણને એ ખબર હોવી જોઈએ કે એક કિલોગ્રામ, એક કિલોગ્રામ તો એટલે કે એક કિલો એમાંથી કેટલા ગ્રામ, એક કિલોમાં કેટલા ગ્રામ આવે? તો કે સાહેબ એક કિલોમાં એક હજાર ગ્રામ આવે, એક કિલોમાં એક હજાર ગ્રામ આવે. તો ઓકે, તો આપણે કિલોગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરી દઈએ. તો અહીં એક કિલો છે, તો એક કિલોની જગ્યાએ આપણે લખીએ એક હજાર ગ્રામ, એક હજાર ગ્રામ ના એટલે ટક ગુણાકાર પંચોતેર. તો વિદ્યાર્થી મિત્રો પંચોતેરને ટકામાં છે, ટકાને દૂર કરવા છે તો આપણે શું કરવાનું છે? યસ, છેદમાં સો મૂકો. યસ, આવડે છે? ઓકે, ચલો ઉપર નીચે જે ઉડતું હોય એ ઉડાડો સાહેબ, જીરો જીરો કેન્સલ, સાહેબ બીજો પણ જીરો જીરો કેન્સલ. તો હવે શું વધ્યું છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાત પંચોતેર ગુણ્યા દસ, પંચોતેર ગુણ્યા દસ ગુણાકાર કરો બાળ મિત્રો, એટલે પંચોતેર ગુણ્યા દસ એટલે સાતસો ને પચાસ ગ્રામ. તો એક કિલોના પંચોતેર ટકા એટલે કેટલા ગ્રામ થાય બાળ મિત્રો? સાતસો ને પચાસ ગ્રામ. ખબર પડે છે? સમજાય છે? વ્યવસ્થિત તમારી નોટબુક બનાવતા હોય તો વ્યવસ્થિત લખી લ્યો અને મોજથી ભણતા રહો. જો વિદ્યાર્થી મિત્રો આપ સૌને જો મારો વિડીયો ગમતો હોય, હું ભણાવતો હોય, મારો લેક્ચર વધારે પસંદ હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેથી કરીને એ પણ તમારી જેમ ભણી શકે. ચાલો મળીએ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.